નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. ગઈકાલે મિત્રો, આપણા લોકલાડીલા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ નાયબ સીએમ હર્ષ સંઘવી દ્વારા પોલીસ ભરતીના નિમણૂક પત્રક આપી દેવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આપણા નાયબ સીએમ દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું. ત્યારે સંબોધન કરતા નાયબ સીએમ દ્વારા કહેવામાં આવ્યું હતું કે નિમણૂક પત્ર જ્યારે એલઆરડીની પોસ્ટિંગ આપવામાં આવશે ત્યારે ઉમેદવાર મિત્રોને પૂછવામાં આવશે, તેમજ ઉમેદવાર મિત્રોને નજીકના સ્થળમાં જ પોસ્ટિંગ આપવામાં આવશે એવું નાયબ સીએમ દ્વારા કહેવામાં આવ્યું છે. નાયબ સીએમ એલઆરડી ભરતીને લઈને શું બોલ્યા એ આ વિડીયોમાં તમે જોઈ શકો છો.
જે લોકો નવી ભરતી પામ્યા છે, જે લોકોને આજે એનાયત પત્ર મળી રહ્યા છે, તમને સૌને આ વખતે ભરતી પછી તમારું કયા કયા જિલ્લામાં તમને પોસ્ટિંગ આપવાનું તે પહેલા તમારી પાસે અલગ અલગ ઓપ્શન્સ માંગવામાં આવવાના છે. એ પહેલી વાર આ પ્રયાસ કરી રહ્યા છે.